પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ ને બધા હે મજાના મજાના, હે કૃષ્ણ મંગળ હશો એ મારી હૃદયથી શુભકામના છે. બધા પહેલાં દર્શન કરી લો માતાજીના અને બાપાજીના. અને મમ્મી બનાવી રહ્યા છે મારા રોટલી, તો એમને કહી દઈએ જય માતાજી. મમ્મી, જય માતાજી કહી દો.
જય માતાજી.
તો મારા મમ્મી બનાવી રહ્યા છે રોટલી. હવે આ વિડીયો એટલે કે આ મારો વ્લોગ હું બનાવી રહી છું. હા, હવે નથી કોઈ કન્ટેન્ટ મારી જોડે, મને ખબર છે, પણ મારી પાસે છે બહુ બધી વાતો જે મારા હૃદયમાં છે ભરેલી આખા ગામની. તો મને આજે તમને ખબર છે, મારી આ યુટ્યુબ ચેનલ બનાવવા માટે અને આ વિડીયો મારા યુટ્યુબમાં બનાવવા માટે થઈને આજે મને એક અનોખો આનંદ થયો. અને એનું કારણ એ છે કે thank God કે આ એક પ્લેટફોર્મ છે જ્યાં હું મારા હૃદયની વાત મૂકી શકું એમ છું. અગર એ અત્યારના સમયમાં આ પ્લેટફોર્મ ના હોત મારી જોડે તો હું શું કરત? કારણ કે મેં હંમેશા મારી તકલીફ, મારા દુઃખમાં મેં કોઈને કોઈ વ્યક્તિનો સહારો લીધો છે. મતલબ કે વાત મૂકવા માટે, વાત કહેવા માટે, આપણું દુઃખ હળવું થાય એની માટે, મતલબ સામેવાળા વ્યક્તિનો સમય લીધો છે, બરાબર? પણ સામે એનું વળતર પણ એટલું ડેન્જરસ રીતે ચૂકવ્યું છે, મતલબ કંઈ ઉધાર નથી રાખ્યું મેં. હવે હું એમ પણ કહેવા માગું છું કે જે લોકો આ વિડીયો બનાવે છે, વ્લોગિંગ કરે છે, તો એમને એવું હશે કે તમે તો બહુ સરસ રીતે એડિટિંગ કરીને બનાવતા હશો, એટલે નો ડાઉટ કે ભાઈ તમારે તો બહુ સરસ રીતે તમે સમય ફાળવતા હશો. પણ તમને ખબર છે, તમે બહુ સરસ કામ કરી રહ્યા છો કે તમે પોતાની ઉપર કામ કરી રહ્યા છો અને પોતાના માટે કામ કરી રહ્યા છો. અને એનાથી ઘણા લોકો એવા હશે જે ઈર્ષ્યા કરતા હશે, જે કહી નહીં શકતા હોય, અથવા તો એમને ક્યાંક ને કંઈક કંઈક દુખતું હશે જે જતાઈ નહીં શકતા હોય. મને તો જે લોકોથી અપેક્ષા નથી ને એ લોકોએ પણ એવું વર્તન કર્યું છે. તો કોઈને કંઈ કહેવા જેવું છે નહીં. પણ મને હવે એવું થઈ ગયું છે કે હું મારા હૃદયની દરેક વાત વિડીયો થકી આ પ્લેટફોર્મ ઉપર મૂકી શકું છું અને હું મારા હૃદયને હળવું કરી શકું છું, બરાબર? એટલે મને એક એ ટેન્શન તો છે જ નહીં હવે કે ફોન ગયો, બચી ગયો.
દૂધ ખાલી દૂધ ખાલી દુકાન.
જોયું તમે, અચાનક આવું બધું થાય જીવનમાં. હાલ ફોન પડી જતો તો ફોન બચી ગયો મારો, તો એ પ્લસ પોઈન્ટ છે. તો મેં ફોન પડવા ના દીધો, એનો મતલબ
બોલા ટીવી વાળાને, ટીવી વાળા બોલા કે હું બતાવવા.
હું હજુ નજીક છું એ સમયના કે હું બધું સંભાળી શકું. આ હું મારો વિચાર રાખું છું એમ, બરાબર? My big bro. તો હવે મને એવું થાય છે કે એટલે બે દિવસથી તો મને એવું થાય છે કે નો ડાઉટ લોકોએ મારી બી મદદ કરી હશે, હું એવું નહીં કહેતી કે મારી મદદ નહીં કરી હોય કે મારા તકલીફમાં નહીં આવ્યા હોય કે મારા પ્રોબ્લેમમાં નહીં આવ્યા હોય, પણ આ ગણાવાની વસ્તુ નથી. પણ હું ગેરંટી આપીને કહું છું કે મારી જેટલી મદદ કરી હશે અથવા મને જેટલો ટેકો કર્યો હશે, હું ગેરંટી આપીને કહું છું કે મેં એના પ્લસમાં જ એમની માટે રહી હશું હંમેશા, સમય રીતે, લાગણીઓ રીતે, પૈસા થકી મદદ રીતે, હંમેશા. એ મને વિશ્વાસ છે મારી ઉપર. પણ ઘણા લોકો એવા હોય કે જેમનો કોઈ ટેકો, મદદ, હેલ્પ લઈને આપણે એક આપણા માથે એક બોજો તૈયાર કરી દેતા હોઈએ છીએ અને પછી એમના બધા પોઈન્ટ ઓફ વ્યૂમાં આપણે હકારો દેવો પડે. ઘણીવાર તો એવું બી થઈ જાય કે જે ગુનો કે જે વાંક ના હોય વ્યક્તિનો તો પણ એ સાંભળવું પડે, પછી મેણું મેણું ખાવું પડે, પછી ગણાઈ દેવું. તો ઘણીવાર એવું થાય કોઈક આપણી મદદ કરે તો ઘણીવાર ગણાઈ દે તો સાંભળી લેવું પડે. એ ત્યારે એવું થાય તો હું તો એવું જ કહું કે ભગવાન બાપા, મેં લઈ લીધી છે એવી મદદો અને હું પૂરો પ્રયત્ન કરીશ કે હું વહેલી તકે ચૂકવી દઉં. પણ હું તો તમને એવું જ કહીશ કે કોઈ એવા વ્યક્તિની મદદ ના લો કે તમારે છેવટે મેણા ખાવા પડે, સાંભળવું પડે અને અને તમે વળતર દઈ જ દેવાના છો એ આપણને ખબર હોય છતાંય.
અને કોઈ એક એવી મદદ લઈને આપણે એવા દબાઈ જઈશું કે અંદરને અંદર મતલબ ખોખલું ફીલ થશે, અંદરને અંદર થશે કે કંઈક ગુનો કરી દીધો છે, અને મજબૂરી ફીલ થશે કે ના ના, ઘણા શબ્દો સાંભળવા માટે મજબૂરી શું, સાચેમાં મજબૂર થઈ જઈશું કે ઘણા શબ્દો, ઘણા પોઈન્ટ ઓફ વ્યૂ સામેવાળાના તમારે સાવ નકામા હશે તો એ સાંભળવા પડશે. તો હું તો એ જ કહીશ કે થોડું ઓછું ખાઈ લેવું, થોડું ઓછું મોજ મોજ મસ્તી કરી લેવી, પણ કોઈ એવા વ્યક્તિની મદદ ના લેવી કે જેના કારણે આપણે મતલબ એક એક રીતના માથું આમ છે ઊંચું, પણ એ આમ એ વ્યક્તિ સામે પોતાની જાતને આપણે નીચા સમજીએ, ગિલ્ટી ફીલ થાય અંદરથી, અથવા તો પછી એ વ્યક્તિની જરૂર હોય તો આપણે એની મદદ એ ટાઈમે ના કરી શકીએ એટલે ગિલ્ટી ફીલ થાય. અને ઇનડાયરેક્ટલી સાંભળવું પણ પડે કે એ વ્યક્તિ આપણી માટે આ કર્યું એટલા માટે એ આ આ આ વસ્તુ કરી નથી શકતું. તો હું તો એવું જ કહીશ કે આ બધી વસ્તુથી ચેતવીને રહો અને થોડું ઓછું ખાઓ અને થોડું ધીરજ રાખો, તો જે જોઈએ છે થોડું ધીરજ થકી મળી જશે થોડા ટાઈમ પછી. પણ એકવાર અગર કોઈનું લેણું કે કોઈનો એવો ઉપકાર માથે લઈ લીધો તો એ પૂરો કરવો બહુ અઘરો થઈ જશે, બરાબર? હું એની અનુભવી વ્યક્તિ છું અને બહુ સ્ટ્રોંગ રીતે મને અનુભવ થયેલો છે એ વસ્તુનો. તો ભલે મારી ઉંમરે કંઈ એટલી એ નાની નથી કે હું ના સમજી શકું પરિસ્થિતિને, બટ હું એટલું કહેવા માગું છું કે તમે ક્યારેય એવા વ્યક્તિનો ટેકો ના લેતા કે જ્યાં તમને zero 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 point one બી આશંકા હોય કે અહીંયા ગણાઈ દેવામાં આવશે, કહી દેવામાં આવશે, મેણું કે મેણું મારવામાં આવશે, તો ના લેતા. અથવા એ મદદના થકી કોઈ બીજી વાતે તમને દબાઈ દેવામાં આવશે તો એ ના લેતા. હું તો એવું જ કહીશ. બાકી થોડામાં મજા રીતે જીવી શકાય. રહી વાત મારી, તો મને તો મારી પર ભરોસો છે કે મારો આવતો કાલ બહુ ઉજ્જવળ હશે અને હું બહુ પ્રગતિશીલ હશું. અને રહી વાત પૈસાની, કે અત્યારે બી છે જ, પણ એટલા છે કે જરૂરિયાતો પૂરી થાય. પણ મને વિશ્વાસ છે કે કાલનો દિવસ એવો આવશે કે એટલું તો કમાઈશ ને એટલું તો હશે જ કે બધા સપના પણ પૂરા થશે, એટલો મને મારી ઉપર વિશ્વાસ છે. તો એ ઉજ્જવળ ભવિષ્ય તો મારી રાહ જોઈ જ રહ્યું છે. પણ જે અત્યારનો જે ભાર છે હું હંમેશા યાદ રાખીશ. અને આ વીડિયો હું એટલે જ બનાવું છું કે આજથી બે વર્ષ પછી હું આ વીડિયો જોઉં તો મને યાદ રહેવું જોઈએ કે કોણે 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 મને એ સમયે કઈ રીતના મદદ કરીને કઈ રીતના નીચું દેખાડ્યું હતું, એ મને યાદ રહે એટલા માટે જ હું આ વીડિયો બનાવી રહી છું. અને આ વીડિયો હું મારા પિનમાં રાખીશ કે જેથી મને એવું નહીં કે હું બદલો લઈશ કે હા તે, પણ એવું કે એ સમયે કદાચ હું પણ એ વ્યક્તિઓની મદદ કરવા લાયક હશું ને થોડી બી, તો હું બમણી મદદ કરીને આ ઋણ ચૂકવી દઈશ. એટલા માટે હું આ વિડીયો બનાવી રહી છું. અને મને યાદ રહેવું જોઈએ હવે કે વ્યાજવા લેવા પણ ઉછીના ના લેવા કોઈ ના. તો બસ એટલે બી આ વિડીયો બનાવી રહી છું. અને મતલબ એક હોય કે વ્યક્તિ, જેમ કે કોઈ જે દાખલા તરીકે કોઈ દવાખાનામાં દાખલ હોય ને કોઈક એવું આપણું સગાવાળું રાત રોકાઈ જાય આપણી જોડે બાર ચોવીસ કલાક, તો એ ઋણ પેલા દસ વીસ હજાર ઉછીના આપે ને એનાથી મોટું છે, બહુ મોટું છે. ડુંગળીવાળા ભાઈ આયા ડુંગળી વેચવા, એટલે એમને જવા દો. લસણ સાઠનું પાંચસો, મોટું લસણ એકસો વીસનું કિલો, ડુંગળી સાઠની ચાર કિલો, બરાબર, વીસની બે કિલો. તો એ સમય જે આપેલો હોય ને એ વધારે કિંમતી છે દસ વીસ હજાર કરતાં. અને મેં ઘણા લોકોને મારા જીવનનો એ સમય આપ્યો છે, પણ વેલ્યુ નથી હોતી. તો હું હવે પ્રયત્ન કરીશ નવા વર્ષમાં કે હવે કોઈ પણ એવા લોકોને મારા જિંદગીનો સમય ના આપું કે જ્યાં મારો એક કલાક બી વેડફાતો હોય. એ એક કલાક ભલે હું મારા ઘરે પાડાની ગોળ ઊંઘી રહીને મોબાઈલ મચેડીને બગાડી દઈશ તો ચાલશે, પણ હું કોઈ એવા વ્યક્તિને મારો એક મિનિટ નથી આપવા માંગતી જેને સમયની કદર કિંમત નથી અને જે એ લાગણીઓને સમયને પૈસાથી તોલે છે. તો નો ડાઉટ પૈસો લક્ષ્મી બહુ જરૂરી છે. માતાજી તમે જોજો, હું બહુ જ પૈસા હશે મારી જોડે, બહુ જ, મારા બધા સપના પૂરા કરીશું, બહુ જ અનલિમિટેડ પૈસા. તો એ જ છે કે જે લોકો જેવા એમની સાથે તેવા થવાનો જ સમય છે. હું ક્યાંક એવું માનતી હતી પહેલાં કે ભાઈ હોય તો થોડું પ્યારથી હેન્ડલ કરીએ કે થોડું મતલબ કોશિશ કરતા રહીએ કરતા રહીએ કરતા રહીએ તો સામેવાળું બદલાઈ જાય અથવા તો આપણે બદલાઈ જઈએ કાં તો એ બદલાઈ, પણ આવું નથી હોતું. જેવા સાથે તેવા થવામાં જ મજા છે. હવે સામેવાળાના પૈસા પૂરતા વ્યવહાર છે તો એવો રાખો, લાગણી પૂરતો છે તો લાગણી પૂરતો, સમય પૂરતો છે તો સમય પૂરતો. બીજું કે એક કાચા કાન, જે મારા બહુ જ છે કાચા કાન. હું કોઈકની આટલી વાત હોય તો તરત વાતમાં આવી જાઉં, તો એ મારી બહુ ખરાબ આદત છે. તો એક આ આદત બધાએ અગર હોય તો સુધારજો, ના હોય તો તમે ધન છો. બાકી મારામાં તો છે એ આદત, કાચા કાનવાળી આદત, કે હું લોકોની વાતોમાં આવી જાઉં અને તકલીફ જોઈને દુઃખી પણ થઈ જાઉં. અને મને મારી પર વિશ્વાસ છે કે મેં ઘણીવાર એવા લોકોની તકલીફમાં બી હું ઊભી રહી હશું કે આટલા ખાડામાં હશે ને હું આટલા ખાડામાં છું, છતાં બી મેં પ્રયત્ન કર્યો હશે કે એમનો આટલો ખાડો, આટલા ખાબોચિયાને ભરી શકું કંઈક કરીને. છતાં પણ લોકોને કદર કિંમત થતી નથી. અને એની સામે વસ્તુ એ નથી કે કોણે કેટલા રકમની કે કોણે કેટલી મદદ કરી, વસ્તુ એ છે કે કોણે કયા સમયે કઈ રીતે મદદ કરી, એ મહત્ત્વ છે મારી નજરે હવે. બાકી તો મને તો બેંકવાળાએ લોન આલી છે બે લાખની, બટ બહુ ફરક છે એ બધી વસ્તુમાં. અને બસ હું તો એવું જ કહીશ કે કોઈ એવું વ્યક્તિ હોય તમારા જીવનમાં જે નિસ્વાર્થ થઈને કોઈ લાલચ વગર તમારી મદદ કરતો હોય, સાથ આપતો હોય, તો એને પકડી રાખવાનું, એનો ચેડો નહીં મેલવાનો, એની માટે અડધી રાત્રે હંમેશા તત્પર રહેવાનું, ઊભા રહેવાનું. પણ જે એવા લોકો છે જે ખાલી જરૂરિયાત માટે, દેખાવ માટે અને એમને તકલીફો ત્યારે સંભળાવવા માટે જ ખાલી આપણો સપોર્ટની જરૂર હોય, તો એવા લોકોના બે હાથ, ત્રીજું માથું અને જય માતાજી. ચલો મળીએ મારા બીજા વ્લોગમાં.